જય સોમનાથ, જય ગુજરાત. સ્વાગત છે આપનું ફરી એક વખત SP એજ્યુકેશન 13માં. આ વિડીયોમાં જોઈશું આપણે પરિવર્તનશીલ અંદાજપત્રની થીયેરી અને પરિવર્તનશીલ અંદાજપત્રનો નમૂનો, એટલે કે પરિવર્તનશીલ અંદાજપત્ર કેવી રીતે બનાવવું જોઈએ. સૌપ્રથમ જોઈશું આપણે પરિવર્તનશીલ અંદાજપત્ર એટલે શું. જે અંદાજપત્ર સ્થિર, અસ્થિર અને ચલિત ખર્ચના તફાવતને ધ્યાનમાં રાખીને ઉત્પાદનની ખરેખર સિદ્ધ થયેલ સપાટીના સંદર્ભમાં બદલાય એ રીતે બનાવાય છે તે પરિવર્તનશીલ અંદાજપત્ર છે. ખર્ચનું વર્ગીકરણ. પરિવર્તનશીલ અંદાજપત્ર તૈયાર કરતી વખતે ખર્ચનું વર્ગીકરણ ત્રણ વિભાગમાં કરવામાં આવે છે. 1. ચલિત ખર્ચ, 2. અર્ધ ચલિત ખર્ચ અને 3. સ્થિર ખર્ચા. સૌપ્રથમ જોઈશું આપણે ચલિત ખર્ચા. જે ખર્ચા ઉત્પાદન સાથે બદલાય છે તે ચલિત ખર્ચા કહેવાય. ચલિત ખર્ચનું મહત્વનું લક્ષણ એ છે કે ચલિત ખર્ચ એકમ દીઠ સ્થિર રહે છે, જ્યારે કુલ ખર્ચ ઉત્પાદન વધતા વધે છે અને ઉત્પાદન ઘટતા ઘટે છે. અર્ધચલિત ખર્ચ. આ ખર્ચ એવા પ્રકારનો છે કે અમુક અંશે સ્થિર રહે છે અને અમુક અંશે બદલાતો રહે છે. દાખલા તરીકે યંત્રનો ઘસારો. યંત્ર જેટલા પ્રમાણમાં ચાલે તેટલા પ્રમાણમાં ઘસારો વધે, પરંતુ યંત્ર બંધ રહે કે બિલકુલ ન ચાલે તો પણ સમયની સાથે યંત્રની કિંમતમાં ઘટાડો થાય છે. તેવી જ રીતે ટેલિફોન ખર્ચ એ અર્ધચલિત ખર્ચનું સરસ ઉદાહરણ છે. તેમાં અમુક ચોક્કસ રકમ ભાડા તરીકે લેવામાં આવે છે અને જો અમુક સંખ્યા કરતા વધુ કોલ થાય તો કોલ દીઠ ચાર્જ વસૂલ થાય છે. સ્થિર ખર્ચા. જે ખર્ચા ઉત્પાદન વધે કે ઘટે છતાં બદલાતા નથી તેને સ્થિર ખર્ચા કહેવાય. આવા ખર્ચની ઉત્પાદનની વધઘટ પર કોઈ અસર થતી નથી. સ્થિર ખર્ચનું મુખ્ય લક્ષણ એ છે કે ઉત્પાદન વધે કે ઘટે, વેચાણ વધે કે ઘટે, આ સંજોગોમાં કુલ ખર્ચ બદલાતો નથી, પરંતુ ઉત્પાદન વધઘટ થતાં એકમ દીઠ ઉત્પાદન ખર્ચમાં વધઘટ થાય છે. ટૂંકા ગાળામાં સ્થિર ખર્ચમાં ફેરફાર થતો નથી, પરંતુ લાંબા ગાળે સ્થિર ખર્ચ પણ સ્થિર રહેતો નથી. દાખલા તરીકે જો ઉત્પાદન વધારી બમણું કરવામાં આવે તો વધારાનું મકાન કારખાના માટે રાખવું પડે અને એક મદદનીશ કારખાના મેનેજર રાખવો પડે. આમ લાંબા ગાળે બધા ખર્ચ સ્થિર ખર્ચા જ હોય છે.
હવે આપણે જોઈશું પરિવર્તનશીલ અંદાજપત્રનો નમૂનો. તો એસપી એજ્યુકેશન લિમિટેડનું પરિવર્તનશીલ અંદાજપત્ર આપણે તૈયાર કરવાનું છે. તો હેડિંગ આપીશું એસપી એજ્યુકેશન લિમિટેડનું પરિવર્તનશીલ અંદાજપત્ર, વિગત અને જેટલા ટકાવારી માટે બનાવવાનું તે ટકાવારી દર્શાવવાની છે. અનુક્રમે 50%, 60%, 75% અને 100% સપાટીએ પરિવર્તનશીલ અંદાજપત્ર. પરિવર્તનશીલ અંદાજપત્ર તૈયાર કરતી વખતે સૌપ્રથમ આપણે ઉત્પાદનના એકમોની ગણતરી કરવાની છે અને દર્શાવવાના છે. તો ઉત્પાદનના એકમો નોંધ 1 મુજબ 50%, 75%, 100% અને સપાટીએ દર્શાવીશું. ત્યારબાદ પરિવર્તનશીલ અંદાજપત્રમાં ચલિત ખર્ચા દર્શાવવાના છે. તો વિગતમાં લખીશું ચલિત ખર્ચા, જેમાં માલ સામાન ખર્ચની ગણતરી આપણે કરી બતાવીશું અને જે તે સપાટીએ જે ખર્ચ શોધ્યા હોય તે દર્શાવીશું. તેવી જ રીતે મજૂરી પણ ચલિત ખર્ચ છે, તો મજૂરી ખર્ચ નોંધ 3 મુજબ દર્શાવીશું અને જે સપાટી હશે તેટલા સપાટી આપણે દર્શાવીશું. પ્રત્યેક ખર્ચા પણ ચલિત ખર્ચ છે, તેને પણ આપણે જે તે સપાટીએ દર્શાવીશું, જે પ્રશ્નાર્થ ચિહ્ન તરીકે દર્શાવેલ છે. ચલિત ખર્ચ દર્શાવ્યા બાદ પરિવર્તનશીલ અંદાજપત્રમાં અર્ધ ચલિત ખર્ચ દર્શાવવાના છે. તો અર્ધ ચલિત ખર્ચની ગણતરી નોંધ મુજબ કરવાની છે, જેમાં સમારકામ અને નિભાવ ખર્ચની રકમ જે તે સપાટી માટે આપણે દર્શાવવાની છે. તેવી જ રીતે પરોક્ષ ખર્ચ પણ અર્ધ ચલિત ખર્ચ હોય તો અર્ધ ચલિત ખર્ચમાં દર્શાવવાનો છે અને જે તે સપાટીએ જે તે રકમ દર્શાવવાની છે. તેવી જ રીતે વેચાણ ખર્ચ પણ દર્શાવવાનો છે અર્ધ ચલિત ખર્ચ તરીકે અને જે તે સપાટી માટે આપણે રકમ દર્શાવવાની છે. વિતરણ ખર્ચ હોય તો વિતરણ ખર્ચ પણ આપણે અર્ધચલિત ખર્ચ તરીકે દર્શાવવાનો છે અને જે તે સપાટીએ જે તે રકમ દર્શાવવાની છે. તેવી જ રીતે સામાન્ય ખર્ચ હોય તો તે પણ આપણે અર્ધચલિત ખર્ચ તરીકે જે તે સપાટીએ રકમ દર્શાવવાની છે, જે પ્રશ્નાર્થ ચિહ્ન તરીકે દર્શાવેલ છે. ચલિત ખર્ચ, અર્ધચલિત ખર્ચ દર્શાવ્યા બાદ પરિવર્તનશીલ અંદાજપત્રમાં સ્થિર ખર્ચા દર્શાવવાના છે, જેમાં ભાડું અને કરવેરા દર્શાવવાના છે. જે દાખલામાં આપ્યો હોય તે જે તે સપાટીએ આપણે રકમ દર્શાવવાની છે. ત્યારબાદ ઘસારો પણ સ્થિર ખર્ચ છે, જે પણ જે તે સપાટીએ આપણે દર્શાવવાનો છે અને સૂચના મુજબ વધારો ઘટાડો કરવાનો છે. સંચાલકીય ખર્ચને પણ સ્થિર હોય તો સ્થિર ખર્ચ તરીકે દર્શાવવાના છે જે તે સપાટીએ. તેવી જ રીતે વહીવટી ખર્ચ પણ સ્થિર આપેલ હોય તો જે તે સપાટીએ આપણે વહીવટી ખર્ચ દર્શાવવાના છે, જે પ્રશ્નાર્થ ચિહ્ન તરીકે દર્શાવેલ છે.
બધા જ પ્રકારના ખર્ચ દર્શાવ્યા બાદ આપણે પરિવર્તનશીલ અંદાજપત્રમાં કુલ પડતર શોધવાની છે. તો શોધીશું કુલ પડતર અને જે તે સપાટી માટે આપણે રકમનો સરવાળો કરીશું, ચલિત, અર્ધચલિત અને સ્થિર ખર્ચનો. ત્યારબાદ આપણે પરિવર્તનશીલ અંદાજપત્રમાં વેચાણ કિંમત દર્શાવવાની છે, જેની માટે જરૂરી ગણતરી કરવાની છે. તો વિગતમાં લખીશું વેચાણ કિંમત અને જે તે સપાટી આપણે દર્શાવીશું વેચાણ કિંમત. વેચાણ કિંમત અને કુલ પડતર વચ્ચેનો તફાવત છે એ નફો કે ખોટ આવશે. તો આપણે બંને વચ્ચેનો તફાવત શોધીશું, નફો કે ખોટ જે તે સપાટી માટે આપણને મળશે. તો આવી રીતે પરિવર્તનશીલ અંદાજપત્ર તૈયાર કરી નફો કે ખોટ શોધવાનો છે. હવે આપણે જોઈશું એનું ટૂંકમાં કેવી રીતે બનાવવું. તો પરિવર્તનશીલ અંદાજપત્ર બનાવતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો. સૌપ્રથમ કઈ સપાટીએ પરિવર્તનશીલ અંદાજપત્ર તૈયાર કરવું તે ટકાવારી મુજબ પત્રક તૈયાર કરવું. ત્યારબાદ દરેક ટકાવારી માટે જરૂરી એકમોની ગણતરી કરવી. જરૂરી એકમોની ગણતરી કર્યા બાદ દરેક સપાટી માટે ચલિત ખર્ચ, અર્ધચલિત ખર્ચ અને સ્થિર ખર્ચ માટે ગણતરી કરી પત્રકમાં દર્શાવવી. ત્યારબાદ કુલ ખર્ચનો સરવાળો કરવો, એટલે કે ચલિત ખર્ચ, અર્ધચલિત ખર્ચ અને સ્થિર ખર્ચનો સરવાળો કરવાથી કુલ પડતર મળશે. જરૂરી વિગતો ધ્યાનમાં લઈ વેચાણ કિંમતની ગણતરી કરવી અને પત્રકમાં દર્શાવવી. આમ વેચાણ કિંમત અને કુલ પડતરનો તફાવત નફો કે ખોટ મળશે. જો વેચાણ કિંમત પડતર કિંમત કરતાં ઓછી હોય તો ખોટ મળશે અને વેચાણ કિંમત પડતર કિંમત કરતાં વધુ હોય તો નફો મળશે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, લિંકને મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો. જય સોમનાથ, જય ગુજરાત, thank you.